નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. ઘણા સમય પછી કેટલાક મિત્રોની ખૂબ ફરમાઈશ હતી કે સર, અમારે તમારી પાસે જ શીખવું છે અને ઓનલાઈન ક્લાસીસ કરવા છે. અત્યાર સુધી હું ઓનલાઈનમાં બિલીવ નહોતો કરતો, એના થોડાક કારણ હતા, પણ હવે ઓનલાઈન આપણે શરૂ કરી કરવા જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી. જેમને ઓનલાઈન શિક્ષણ લેવામાં રસ હોય અને મારી પાસે શીખવામાં રસ હોય, મારા વિડીયોઝ જેમણે જોયા છે અને જેમણે અત્યાર સુધી છેલ્લા પાંચ વર્ષથી મારી ચેનલ ઉપર આપ સૌ બન્યા રહ્યા છો, તો એ માટે સૌપ્રથમ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ઓનલાઈનમાં આપણે શું કરવાનું છે આવો તમને સમજાવી દઉં. ઓનલાઈનમાં આપણે પાંચ વિભાગ પાડ્યા છે, પાંચ ભાગમાં વર્ગીકરણ કર્યું છે. નંબર એક, જેમણે ફક્ત અને ફક્ત ગાતા શીખવું છે, એટલે કે ગાયકી શીખવી છે, ગળું બનાવવું છે, જેમને અવાજમાં મીઠાશ લાવવી છે, મધુરતા લાવવી છે, તો એમના માટે આપણે એક અલગ બેચ બનાવીશું. નંબર બે, જેમને ફક્ત અને ફક્ત વાદનમાં રસ છે, ઇન્સ્ટ્રુમેન્ટ વગાડતા શીખવું છે, હાર્મોનિયમ હોય કે કીબોર્ડ હોય, એટલે કે ઓર્ગન, તો કેશિયો અને હાર્મોનિયમ આ બંને વસ્તુ જેમને વગાડવામાં રસ છે અને પદ્ધતિસર શીખવું છે, પહેલી અને બીજી કેટેગરી અને ત્રીજી કેટેગરી એ પદ્ધતિસર શીખવા માટેની છે. તો જેમને ફક્ત ગાતા શીખવું છે એમની આપણે બેચ અલગ બનાવીશું, જેમને ફક્ત વગાડતા શીખવું છે એમની બેચ અલગ બનશે, જેમને ગાયન અને વાદન બંને શીખવું છે, એટલે પણ ગાતા પણ શીખવું છે અને વગાડતા પણ શીખવું છે, ધારો કે હાર્મોનિયમ વગાડતા પણ આવડવું જોઈએ અને ગાતા પણ આવડવું જોઈએ, આ બંને શીખવું છે, અથવા તો કેશિયો વગાડતા આવડવું જોઈએ અને ગાતા આવડવું જોઈએ, એ બંને જેમને સાથે કરવું છે એમના માટેની એક બેચ અલગ આપણે બનાવીશું. નંબર ચાર, જેમને નોટેશનથી શીખવું છે, જેમને પદ્ધતિસર શીખવામાં ઇન્ટરેસ્ટ નથી, જેમને ડાયરેક્ટ વગાડતા શીખવું છે, એમના માટે નોટેશનથી શીખવા માટેની આપણી એક અલગ બેચ રાખીશું. સ્વરોથી ડાયરેક્ટ આપણે ગીત વગાડતા એમને શીખવાડીશું, તો એમની પણ એક બેચ અલગ રહેશે.
અને છેલ્લું પાંચમા નંબરનું કે જેમને થોડું થોડું વગાડતા આવડે છે પણ આખું ગીત એ લોકો વગાડી શકતા નથી. તો આ પાંચ ભાગ આપણે પાડ્યા છે, એટલા માટે પાડ્યા છે કે જેમને ફક્ત ગાવામાં રસ હોય તો એમને વગાડવામાં સમય બગાડાય નહીં અને ગાયન ઝડપથી શીખી શકાય. જેમને વગાડવામાં રસ છે એમને ગાવામાં સમય ન બગાડીએ, એમને પ્રેક્ટિસ વધારે કરાવીએ, ફિંગરિંગ વધારે થાય તો જલ્દી વગાડતા આવડી જાય. જેમને ગાયન અને વાદન બંને શીખવું છે તો એમના માટે તો બીજો કોઈ રસ્તો છે નહીં, પદ્ધતિસર શીખવું જ પડશે. અને નોટેશનથી એટલે કે સ્વરોથી ડાયરેક્ટ ગીત વગાડતા શીખવું છે તો એમના માટેની અલગ બેચ રહેશે. અને જેમને થોડું થોડું વગાડતા આવડે છે, આ પાંચ ભાગ આપણે પાડ્યા છે. હવે જેમને ઓનલાઈન સંગીત ક્લાસીસમાં રસ છે, જેમને ઘેર બેઠા શીખવું છે, એમણે શું કરવાનું છે? પહેલાં તમને માહિતી આપી દઉં કે અઠવાડિયામાં બે દિવસની આપણી બેચ રહેશે. પાંચે પાંચ બેચ અલગ બનશે, દરેકની અઠવાડિયામાં બે દિવસની બેચ રહેશે. એમાં ત્રીસથી ચાલીસ મિનિટનો ક્લાસ રહેશે ઓનલાઈન. ત્રીસ મિનિટ ઓછામાં ઓછી, ચાલીસ મિનિટ વધુમાં વધુ, અઠવાડિયામાં બે દિવસ. ધારો કે સોમ અને બુધ આપણે નક્કી કર્યા તો દર અઠવાડિયે સોમ અને બુધ આપણી બેચ રહેશે. વચ્ચેના દિવસોમાં જે તમને પ્રેક્ટિસ કરવાનો સમય આપ્યો હોય, જે રીતના તમને લેસન આપ્યું હોય, હોમવર્ક આપ્યું હોય, એ રીતના તમારે એમાં લેસન કરવાનું રહેશે. પછી પદ્ધતિસર શીખવા માટે સર્ટી સરકાર માન્ય તમે જો પરીક્ષા આપો, પહેલી, બીજી અને ત્રીજી કેટેગરી એવી છે કે જે પહેલી અને બીજી અને ત્રીજીમાં ભાગ લેશે, એ બેચમાં ભાગ લેશે, તો એમને જો ભવિષ્યમાં પરીક્ષા આપવી હશે પદ્ધતિસર શીખતા ગાયનની અથવા વાદનની અથવા તો ગાયન અને વાદન બંનેની, તો એ પરીક્ષા આપણે અપાવીશું ઓનલાઈન અને એનું સર્ટી કાયદેસર સરકાર માન્ય તમને પ્રાપ્ત થશે, એટલે તમે પરીક્ષા પણ આપી શકશો. હવે આપને શું કરવાનું છે? સૌથી પહેલાં તો તમારે મારા વોટ્સઅપ પર, મેં નીચે છેલ્લે મારો વોટ્સઅપ નંબર લખેલો છે, કોલિંગ નંબર પણ લખેલો છે, તો મારા વોટ્સઅપ પર તમારે મને મેસેજ કરવાનો છે અને તમારે કેટેગરી લખવાની છે કે મારે ફક્ત ગાતા શીખવું છે, મારું આ નામ છે, મારું આ એડ્રેસ છે અને મારો આ ફોન નંબર છે. આટલી વિગતો તમારે વોટ્સઅપમાં મને ચોક્કસ પહોંચાડવાની રહેશે. પછી જેમ સંખ્યા થતી જશે એમ આપણે બેચ બનાવતા જઈશું. તો જેમને ફક્ત વગાડતા શીખવું છે એમને લખવાનું કે મારે વગાડતા શીખવું છે, એ રીતના આપણે બેચ અલગ અલગ બનાવતા જઈશું. બરાબર છે? તો આટલી માહિતી તમને આપી દીધું. આપણે ફી બહુ નોમિનલ રાખવાના છીએ. મહિનાની આપણે પાંચસો ફી લઈશું. પાંચસો રૂપિયા ટોકન ફી આપણે મંથલી લઈશું. જેમને પણ ઇન્ટરેસ્ટ હોય તો પાંચસો રૂપિયા ફીમાં તમે એક મહિનાનો કોર્સ, પછી બીજા મહિને કન્ટિન્યુ કરવો તો બીજા મહિને ફી ભરવાની, ત્રીજા મહિને કન્ટિન્યુ કરવો હોય, તમને એમ લાગે કે હા હું શીખી શકીશ, મને આમાં ફાવે છે, ગમે છે, તો તમે એમાં કોર્સમાં આગળ જોઈન થઈ શકો, બાકી તમે છોડી પણ શકો છો, તમારી પોતાની ઈચ્છા અને મરજી ઉપર આધારિત છે. તો આ વિડીયો જો ગમ્યો હોય, તમારા મિત્રોને શીખવું હોય તો એમને શેર કરજો, એમને કહેજો લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરે. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આજે આપણા ચાલીસ હજાર ઉપર સબસ્ક્રાઈબરો છે, એ આપ સૌના માટે અને મારા માટે ખૂબ આનંદનો વિષય છે. તો બને એટલો વિડીયોનો શેર કરજો જેમને શીખવું હોય એમના માટે. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો, ગુડ બાય, ગુડ ડે.